અલે આ ગતા,
હા.
મારા ભાને લખાના ચિત્તા દાડે પાવર હતો ને, આ બધું એનું પડાઈ લેવાનું, જમીન ને બમીન બધું મારું.
હા. અને જો ના લઈને
આજ બે પોટલીનો પાવર દેખાડી જ લેવો છે.
તો પછી બીજી બે વાત નહીં પીશે, બરોબર ને?
બસ. પછી ફૂલ થઈ ફૂલ જાવું શાન તે.
અને આપણે પછી લે કાળા વાળો જમીન નામી કરાય દે, તું ખાલી જમીન નામે કરાય.
હા, મને ના. અરે આ બધી.
તારી ખાટલા મૂવી રહ્યો ને તો ઉપર ને પછાડ, બરોબર?
ના
તારો ભાઈ કેટલા ઉડી ગયો હોય?
એટલે આ ઓલી વિડીયો છે.
ઓડી
ઓવે. આ ના ના, તારા સાઈ સિક્કા પછી.
તારા પતાઈ જ દઈ ને.
ઓય બધા
અલ્યા
અલે એ
બધા
તું આ લે.
લ્યા
લે, તું તો પીને આવે લે.
ઓય પિંકુ ન કહે.
આ જમીન બમીન વાંધો.
લે, તું આની વાતે ના ચાલીશ.
અમે નહીં પીતા,
લે આને.
અમે નહીં પીતા.
લે, તું આની વાતે ના ચાલીશ તો તું પી પી નહીં આવવાનું તો તારા આબાદ, બરાબર? લે, તું આમ લડી જાના આને. તું આ બધા તને નાની પાડી પીવાનું.
પેલા મારે બધી જમીન જો,
સીધી જમીન.
બધી મારું, બધું મારું.
જમીન
લે, જમીન બમીન કશું મળશે નહીં, જે તારે કરી લેજે જા.
નાઈ બધું ભાગી નાખીશ.
મારી નાખીશ.
જા ભાગી નાખી ભાઈ. અલે, આ બહુ વધારે બોલે.
આય આય
લે લે, અલે તું ઊભો થા પેલા. એ શાંતિ.
તું જમીન
હા હા, બેજા પેલા, પછી વાત કરીએ.
ના,
તઈ
લે, બેહી જા.
જમીન જો.
બે ચાલ્યા.
લે, બેહી જા. તો તાર જમીન જ જોવે હે ને, લઈ જા. હું તારા કંટાળે છું. હું પેલા હતા પાને ને પેલા અમને બોલાવી લઉં.
જલ્દી બોલાય.
હાથીદારને અભી હાલત બોલાવું. હલો, હા હતા બા, આમ માં ઘરે આવજો ને, થોડું કામ પડ્યું હોય. ઓવે ઓવે ઓવે, આ હારું પીને આવ્યું, આવો ને. ઓવે, થોડું કામ હે, આ ફટાફટ આવો.
એ
હારું આવો. રો આ આવે છે તો તમારે જવું છે. તું આની વાતે ના ચડી, તો રખડેલું હોય. એ આનો તો એક કોઈ નહીં અને બૈરું નાહી ગયું હોય.
50 વીઘા મારા, 50 વીઘા.
50 મારે લેવાય.
તું બોલીશ તારા વાળી 10 વીઘા અને મારા 50 વીઘા.
આને હમણાં તું ધોકું બોકું ને નકા અભ્યાસ બધું પીતેલું ઉતરી જા હમણાં.
પીતેલું કોને કઈ? આમાં પીધું હોય?
જા, ઓય પીને આવ્યું ને તું રહી નકા હમણાં.
હા,
પેલા રોજ રોજ ભાગ ભાગ કરાય, એમનું કઈક કામ કરો ને.
એટલે યાર એ રહ્યો દારૂડિયો રહ્યો ને, એને તો રોજ લખા પા સંભાળ લેતા હોય હ. શિખર આ ડખો હું પડે એ ખબર નહીં પડતી મને તો.
હા, ઈ જ મને ખબર નહીં પડતી. અરે
મને લાગે હે ને ઓલો ગટ્ટુ અને આ ઓલો દારૂડિયો ફેર્યો ફેર્યો.
પીને આયા છે 100%. મને આટલા સુધીનો વિશ્વાસ છે. એ પીન પછી જ કાક ડખો કર.
એ બહુ ડખો કરે.
ઓહો, હવે આના કામ બહાર કાઢવાના જ વાત કરીએ હે.
ગામ બહાર કાઢવા જ છે.
ઓહો યાર, મુદ્દો ખતમ જ કરી દેવો.
ખતમ જ કરી નાખો, ગામની બહાર કાઢી નાખો નાખા.
હા હા હા, એક ધંધો કરો, બીજું કાંઈ આમના હારે ચાલશે.
સમજો, આવો આવો.
ચેવા પડ્યા હ, ચેવા પડ્યા હ, શિખર દારૂ પી પીને તો પતી ગયા હ, પતી ગયા હ.
આવો આવો. આ આમના શું કહેવાય?
હમણાં ફીસ બહાર હરી ગયા.
વાત સાચી, ફેસ બા હારી ગયા.
ચાલ ફરી ગયા.
ફીસ બહાર.
ફેસ બા ના કહેવાય પણ ફેફસા કહેવાય.
ઓલા ફેસ બાર ગયા.
દારૂ પી પી હાવ પતી ગયા હ, હાવ પતી ગયા હા યાર.
મારું મગજ જેવું થઈ ગયું આમ.
અને વાત હોય યાર, એ કયો ને મને, તમે રોજ તો સંભાળ લ્યો હાર્યા દારૂ પી પીને આવો
હવે તો
મન પેટ ઉપર આવે.
તો.
આજ વાત છે ને મુદ્દા પર એમ પડી છે.
ચમ શું થયું?
આ ભાઈ રહ્યો ને, આ ગટુઆ ચડાવવા ને તારે આઈને ભાગ માગે હો માં જોડે.
હા નો
આ તબેલાનો.
ઓલે ચિયો આયા લે.
એ ઉભા થાવ લે, ઉભા થાવ. પથારી ફેવડો હો બે જણા.
આનો
એ એ મારશો નહીં, મારશો નહીં લે, બેહો.
ના મૂકું.
એ મારશો નહીં, એ એ બેહો લે, મારશો નહીં યાર, બેહો.
ઉભા રહો.
એ મારા ભાઈ ના દઈશ.
લે આનો દારૂ
એ હામાં બેહો, એ બે હામાં બેહજો. ટોપી પહેરો એ તારી, ડોહા જેવું લાગતું નહીં ન કરત્યું.
મારો પા વાઘ કપાવી ગયું.
ઉવા
આવું તો હજુ ડોહું છું ને પાછું ડાય બાય કરીને પા કાળા વાળ કરાયા.
ઉવા, આવું મોડું
એ ગાળું નહીં મુ.
આ પી પીને પી પી
આ કોણ પીવા? આ પગા જુદો નહીં પીતો.
બે પતી ગયા હો, પતી ગયા હો.
અમે નહીં પીતા તો.
એ ફેસ પાણી ફેફસા હારી ગયા,
ભાઈ.
ફેફસા હારી ગયા બે એના. મરી દો મરી વેલા.
ના, આ તો ને કઈ કરતું નતું. જો
તે જ બધું સમજાયું. જમીનનો પાક પડાવવાનો હે ને, પાક પડાવી દો. તાર છોકરા બોલા ભાઈ ના પૂછી લઈએ.
એ આવજે લે બાબુ,
બાબુ એક તો સારા મોટો હશે તારો પાહો.
લે બાબુ,
લે શાંતિ રાખ, પણ મારા કાનમાં ટાંક પાડ્યો આવશે એનો.
લે આવજો મારો આનો તો
ચો તો લ્યા.
આનો આ
અરે તો તમે યા કાકા, તમે એક તો શરમ નહીં આવતી? બે બે પૂરતી પૂરતી દારૂ પીને આવો ને એ તો આલો આલો મારા કાકાને સડાવે.
એ આ છોકરાને બધી ખબર હે, છોકરાને બધી ખબર. એ એ એઠો બેહી જા.
સીધા કાકા ગામમાં.
આ બાબુ તો હે ને, આ બાબુ તો રોજ ઠોકે હાનો તો પી પી આવે.
આ તારો ડોહો,
એ આના વાળ કપાવો તમે.
એ તારો ડોહો તો તને હરખા ચંપલ લઈ આલતો નહીં. જોજે ના લઈ આલે. તમારા તો વિચારો, તમાર તો જમીને નહીં.
એ પી પી પટી ગયા હો તમે તો બે બે.
મારા બચ્ચા વિકા હળી ગયા દેખાડો.
લે ચોન ના બાબુ, ચોન ના, ચોન ના હવે નકા.
એ એ એ અહીંયા એ
જો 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 પાવ ખાઈ ખાઈ રોવે હે.
નાટક હોઈ ગયો.
એ પી ગયા હે, ખેલ કચ્છી આઈ ગયા. એ જો આજો આજો, તાર કાકા જોડે બધી જમીન માંગે આપી દેવાની હે ને.
આપી દો તારા.
પાક આલ દ્યો, પાક આલ દ્યો અમને.
આ બુટાને મારે નહીં રહેવું.
એ વાત વાત પેલી જે થોડી ભેંસો, પેલી ઓછું દૂધ આલે ને એવી ભેંસો ને પેલી જમીનમાં કઈ થતું નહીં ને
વે.
એ એવું કરવાનું હે?
જમીન આલ દઈએ.
જમીનની વાત ના કરી,
લ્યા,
હમણાં હાલે.
જમીનની વાત ના કરી.
વાત તો આપો પણ મારી. જો આરું દારૂ છે ને પી પીને જમીનની પથારી ફેરવી નાખશે.
બંધા. ભલે ફેવર તું પાગો પાગા જ લેવડાવરાય. હમણાં કોક ગામમાં છે એવી વાતો કરે કે હતા પાય ને મણા પાય બધું કરાવરાયું આવું.
હા, એ તાર ભા નકે
હાવ દારૂ હરખું હરખું આલે.
એ જો આપણો જો બે બોર હોય તમારા, બરોબર?
એમના. હા.
એક બોર તમારો, બરોબર ને?
કલાચી વાળો તમારો આર્યો નહીં, કલાચી વાળો.
ના, આ અહીંયા રે યાર, કલાચી વાળો રાખો તમારો.
ના, હાલ્યો અમારો.
નહીં આલવું, કશું નહીં આલવું.
અમારો અમારો ના કરી
જો
કશું નહીં આલું.
અમે કશું આલશું નહીં.
કલાચી વાળો બોર તમારો અને આ બોર તમારો. અહીંયા તબેલો હ.
કલાચી વાળે તો પાણી જ નહીં આવતું.
તો તારા બા એ બોર બનાવ્યો તો તારા બા બોર બનાવવા આયો તો બધું પાણી આવે.
ઈ તમારે કરવાનું બધું.
અમન તો કોઈ ગણતા જ નહીં.
કાકા, સમજાઈ દો યાર.
તે તારો બા, તારા બા આનું હું આ બધું આનું આના બાનું નાના બાનું.
અને તું તો વચ્ચે બોલી.
જમીન આલો ઈ.
એ તું બનતા, તું વચ્ચે ના બોલે. હું પાક પાડું એમ પાડ્યો. પંચવાળા કે હે એ જ પાક પડશે, બરોબર?
કોઈ પંચવાળું કોણ આવે?
આ પંચવાળા કહેવાય મુન મળા પા બુદ્ધિ પોકાની કાંઈ.
અને ઓલા પાંચ છોટા રે ની અમને આલ દો.
શાંતિ રાખ તું તારા બુદ્ધિ પોકાની, હજુ તું નાનું પડી.
બંધન તું બંધન.
યા યા,
મારો
એ એ એ અલ્યા, એ પતાઈ નાખશે, પતાઈ
મારો છોકરો મારો છે.
સમજાઈ ગયા જો.
નાખશે. તું તો દારૂ પી પીને પતી ગયું હી, ફેફડા હરી ગયા હ.
લે, હું દારૂ નહીં પીતો.
ફેફડા.
આ મારો છોકરો ડાયો હોય, એનું નામ નહીં લેવાનું.
ઓવા. એ આપણો જો એનો કલાચી વાળો બોર, અહીંયા તબેલો હોય ને, અહીંયા છેલ્લી 12 ગાયો ને 12 ભેંસો હોય ને, એ બધું તમારું, બરોબર? અને આયરો શેઠા વાળો બોર આમનો, 12 ગાયો, 13 ભેંસો, એક લારી, એક શેડ આમનો તબેલો બધું, બરોબર?
ચાલ એટલું બધું.
લે લે તારે લે. આ તો વચ્ચે બોલે.
છે અહીંયા બે લારી હોય, એક લારી તમે લઈ જજો તમ તાર.
આ લારી મારી.
આવો તમારે ના આ લારી.
હે, મારી ગાડી હે. ઓલા શેરમાં બે પડી, તમે એક લઈ જાજો, નકે તમે દારૂડિયા હો અને અમારી જિંદગી ખરાબ કરી નાખશો. એના કરતા તમને ઓલું બધું આલવું પડશે.
અમે દારૂ નહીં પીતા.
તારો બા પીવા હે, તારો બા.
એ ઠોક દે, ઠોક લે બાબુ, ઠોક દે.
એ લે, રવા દે, રવા દે. તું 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 જ શીખવાડી, તું જ શીખવાડી બધું, તું જ શીખવાડી.
લે પણ યાર
એ આ ગોડું બાપડું ડાયું થાય, તું શીખવાડી બધું, બુદ્ધિ નહીં પોકતી.
તમે કહો કર્યું તો અમે તો નહીં.
હાલ હાલ હાલ.
અમારી બારે બાર ભેંસો વેચી નાખશે આરે દારૂ રે.
એ પણ આ પાલેન વેચી મારતો એની જમીન પાક એના પડી ગયો, પછી તમારા બાનું શું જાય હે?
ભાઈ માર જોડે આવશે.
કશું તારો બાય નહીં આવું નહીં.
એ ભાઈ, એ ભાઈ, પૈસા આલે.
હું નહીં, પણ હું નહીં, કોઈ નહીં આવે.
હે ભાઈ આવે તો સમજી લે ભાઈ.
માર તો આમની ભેગું જ નહીં
ઓય
એ હા રે, એ
રહેવું.
અરે, એક જ મિનિટ, આ સુધી કોઈની જોડે ભીખ નહીં માગી અને માગશી નહીં.
એ એ તું આના જોડે હે ને, આને ચડાઈ ચડાઈને પથારી ફેવરી હીની.
દરરોજ મારજો
ઓવર
અરે મેં તો ચડાય રે ભાઈ.
દરરોજ મારજો, 10 10 રૂપિયા લઈ જાય.
યા વાત સાંભળો. આ શું કે હે?
પોટલી નહીં હોતા નહીં એ જોડે.
પોટલી ના નહીં વાત વાત સાચી.
મારજો, 10 10 રૂપિયા લઈ જાય દરરોજ.
એ તમે ને હવડાડો તમારો પાક, તમે તમારી જગ્યાએ જતા રહો ઉપડો.
માર તો આમને ભેગું નહીં રહેવું, હું આમને ભેગું રહું.
માર તો રે તો
એ તારા બાપ ભેગું કરે ને તને એને રાખશે ને.
હારું હારું.
એ એ જવા દે છોકરા, જવા દે ને યાર, જવા દે, જવા દે.
જતા રહેજો હઈ. યા મારી લારી લઈ જા મારા દીકરો. હાય. યા લારી જતો રે હઈ.
જવા દે, જવા દે છોકરા, આ બધા. ઓય, જો સુખ શાંતિ, પાકના પાક બધો પડી ગયું હો. હવે કોઈ ટેન્શન લેવો નહીં. એ જો આવે ને તો એને તમે દસ્તાવેજ કરીને આલી દેજો અને કાલ હન દારૂ ઉતરે ને તો અમે વાત કરજો. જો માની જાય તો માની જાય, બરોબર? હવે મળીએ.
મળીએ.
જય માતાજી.
તમે કંટાળ્યો.